નમસ્કાર દોસ્તો, આજે ફરી પાછા આપણે આવ્યા છીએ 24 કુવા આવના મુખ પાસે. હાજી, એટલે કે એ તળાવ પાસે કે જ્યાંથી 24 કુવા આવ હમીરસર તરફ આવી રહી છે. દોસ્તો, આ એક વિશેષ જગ્યા છે. આ એક નાનું તળાવ નથી, પણ ખરેખર એક મોટો ડેમ છે. અને પહેલાં આ જગ્યાનું કોઈ નામ નહોતું. આનાથી પહેલાંના વિડીયોમાં પણ આપણે એવી વાત થઈ હતી કે આ જગ્યાનું કોઈ નામ નથી, પણ પછી જાણકારી મળી કે હમણાંથી આ જગ્યાનું નામ પડી ગયું છે અને આ જગ્યાનું નામ છે ઉમાસર તળાવ. તો દોસ્તો, આ ઉમાસર તળાવ છે અને એ તળાવની વધારે વિગત આજે આપણે એક એવા ખાસ વ્યક્તિ પાસેથી જાણીશું કે જેમને ભુજ માટે પ્રેમ છે, કચ્છ માટે પ્રેમ છે અને કચ્છના પાણી માટે પ્રેમ છે, અને તેમણે અને તેમના મિત્રોએ ખૂબ બધી મહેનત કરીને કચ્છના પાણી માટે કામ કર્યું છે. દોસ્તો, આપણી સાથે ખાસ મહેમાન હાજર છે, આપણે એમને જ પૂછીએ એમનો પરિચય. જી સાહેબ, આપનું નામ શું છે?
મારું નામ રાજેશ એમ ગોહિલ અને હું ભુજનો જ રહેવાસી છું અને ખાસ તો હમીરસર અને આપણા જે આજુબાજુ તળાવો પ્રત્યે ખાસ એક લાગણી અને પ્રેમ છે.
સાહેબ, આ જે ઉમાસર તળાવ છે એ તળાવ કેટલું મોટું હશે?
જી, એ સાહેબ 35 એકર જેવું ગણાય છે કે ફેલાયેલું છે. અને જી જી,
35 એકર મોટું તળાવ છે. તો હમીરસરનો એરિયા કેટલો હશે, કંઈ આઈડિયા ખરો?
એ સાહેબ ચોક્કસ ખ્યાલ નથી.
એક સરખામણી માટે આપણે જો કહીએ તો હમીરસર કરતાં અડધું હશે?
હા, હોઈ શકે સાહેબ. અત્યારે એરિયા જોતાં એવું લાગે છે કે આપણે જે રાજેન્દ્ર પાર્ક પાસેનો વિસ્તાર છે તો એનાથી થોડું આ ઓછું હોઈ શકે.
દોસ્તો, જોઈ શકો છો તમે, લગભગ લગભગ હમીરસર કરતાં અડધો એરિયા છે આ તળાવનો. અને જ્યારે પણ ખૂબ વરસાદ પડે ત્યારે આ તળાવની એક બહુ જ મોટી કેપેસિટી છે પાણી ભરવાની. રાજાશાહી વખતથી આ તળાવ અહીંયા હતું અને રાજાના વખતમાં જ અહીંયા કને એનો ઓગન બનેલો છે. સાહેબ, આપ ઓગન બતાવશો અમને?
હાજી સાહેબ, આ તળાવનું અહીંયા આ ઓગન આવેલું છે કે જે રાજાશાહી વખતનું બનેલું છે અને કહેવાય કે જે અત્યારે અવેલેબલ નથી એવા બ્લેક સ્ટોનનું આ બાંધકામ થયેલું છે ઓગન માટે, અને ચૂનાથી એનું જે કંઈ ચણતર થયેલું છે કે જે વર્ષો સુધી મતલબ કે ટકી શકે, એમાં કોઈ પણ જાતનું કોઈ ડેમેજ ન થાય એટલું મજબૂત કામ આ ઓગનનું છે. આપ જોઈ શકો છો આ ઓગન અત્યારે અહીંયા તૂટેલી અવસ્થામાં છે અને અહીંયાથી પાણી આ ઓવરફ્લો થઈ અને પછી મોચીરાઈ રખાલમાં જાય છે.
દોસ્તો, આ જે ઓગન છે એ સાહેબે કહ્યું એ પ્રમાણે ચૂનાથી બનાવેલો છે. જે તે વખતે જ્યારે સિમેન્ટ નહોતો વપરાતો ત્યારે ચૂનો વાપરીને ઓગન બનાવવામાં આવતો. આ ઓગન તમને બહુ ક્લિયર કટ દેખાય છે, રાજાશાહી વખતનો બહુ સરસ રીતે બનાવેલો છે. પણ આ ઓગન છે એ તૂટેલો છે, અહીંથી આ ઓગન તોડવો પડ્યો છે.
આ જે ઓગન છે એની હાઇટ જોઈને તમને ખ્યાલ આવશે કે ઉમાસર તળાવની કેપેસિટી કેટલી છે. આ અત્યારે આ એની હાઇટ છે, આ એની હાઇટ છે. એ હાઇટ પરથી હું તમને તળાવનો નજારો બતાવું છું તો તમને ખ્યાલ આવશે કે કેટલું બધું પાણી અહીંયા કને રહી શકે એમ હતું. પણ આજના દિવસે આ ઓગન છે એ ઓગનને રાખવામાં આવ્યું નથી, એટલે કે ઓગનને તોડવું પડ્યું છે. સાહેબ, આ ઓગન જે તૂટ્યું છે એનું શું કારણ બન્યું હશે?
આમાં સાહેબ એવું છે કે આપણે જાણીએ છીએ કે કચ્છની અંદર વરસાદ દર વર્ષે કાંઈ આપણે જોઈએ એટલો પડતો નથી અને 4-5 વર્ષે જ્યારે એ વરસાદ અતિ ભારે વરસાદ પડે છે ત્યારે આવા ડેમો કે આવા બધું આપણું ઓવરફ્લો થતું હોય છે. તો હવે અહીંયા આજુબાજુ જે રહેણાંક વિસ્તાર છે, હવે એ લોકોને આ વસ્તુનું એચએફએલ એટલે હાઈ ફ્લડ લેવલ આ ડેમનું જે છે એના વિશે જાણકારી ન હોવાથી અહીંયા જે બાંધકામ થયેલું છે એ આ ડેમના એચએફએલથી નીચું થયેલું છે. અને જ્યારે આ મારા ખ્યાલથી 2011માં લગભગ જ્યારે વરસાદ આવ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ આ ડેમનું લેવલ આ છે અને ત્યારે અહીંયા આજુબાજુ રહેણાંકને તકલીફ પડી. તો એ તકલીફ પડવાથી ત્યારે આ જે ડેમ છે એ ડેમ આ આજુબાજુ વિસ્તારની આ તકલીફને કારણે આને તોડી અને પાણીનો નિકાલ કરવામાં આવ્યો. તો આમાં મારું કહેવું એવું છે કે ભાઈ આપણે જે કોઈ આ આજુબાજુ હવે આમ તો શું છે કે નિયમ પ્રમાણે વોટર બોડીથી ડિસ્ટન્સનું નિયમ છે, પણ આજુબાજુ જો વોટર બોડી હોય તો એનો હાઇટનો કોઈ એવો ક્રાઇટેરિયા નથી કે ભાઈ બાજુમાં કોઈ ડેમ હોય તો એના એચએફએલથી આટલું ઊંચું તમારી જમીન હોવી જોઈએ કે બાંધકામ હોવું જોઈએ. તો એવા કોઈ નિયમનો અહીંયા ખ્યાલ જે તે વખતે આ મંજૂરી માટે ખ્યાલ રાખવામાં નથી આવ્યો, જેના કારણે આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે.
તો દોસ્તો, તંત્રએ જ્યારે અહીં જે લોકો મકાન બનાવી રહ્યા હતા એ લોકોને પૂરી જાણ ન કરી કે અહીંયા કેટલી હાઇટ છે, પાણી કેટલું આવી શકે એમ છે, અને એમણે એ હાઇટને જાણ્યા વગર જ જ્યારે પોતાના મકાન બનાવ્યા અને જ્યારે પછી ખૂબ બધું પાણી આવ્યું ત્યારે એવું બન્યું કે પાણી એમના ઘરમાં ઘૂસી ગયું. દોસ્તો, જ્યારે કોઈને પણ ઘરમાં પાણી ઘૂસી જાય, કોઈના પણ જીવ પર જ્યારે કોઈ આફત આવી જાય ત્યારે એ વ્યક્તિએ એ જ વખતે એનો ઉકેલ કરવો પડે. અને અહીં જે સીધે સીધો ઉકેલ હતો એ હતો કે ભાઈ પાણીને ઝડપથી જવા દેવું. અને એ કારણે તમે જોઈ શકો છો કે રાજાશાહી વખતનો આ જે પાળો છે, આ જે ડેમ છે એ તોડી નાખવામાં આવ્યો છે. અને એની સાથે સાથે અહીં જે એક બાંકોરું દેખાય છે પણ એટલા સારું જ કરવામાં આવ્યું છે કે જેથી અહીંથી પાણી વહી જાય અને સોસાયટીમાં રહેતા રહીશોના જીવને જોખમ ન થાય. તો દોસ્તો, આ જે વિગત બની છે એના માટે ખરેખર જ્યારે જે તે વખતે જે કોઈ પણ અધિકારી હોય, જે કોઈ પણ સક્ષમ વ્યક્તિઓ બેઠા હોય કે જેમણે અહીંયા આ સોસાયટીઓ બનાવવાની મંજૂરી આપી, એમણે એ વખતે એ જોવું જરૂરી હતું કે અહીંયા કને હાઈ ફ્લડ લેવલ શું છે, કેટલું વધુમાં વધુ પાણી આવી શકે છે અને એ પાણી નવી બની રહેલી સોસાયટીઓમાં ઘૂસી જઈને કોઈને જીવનું જોખમ કરી શકે છે કે કેમ.
તો સાહેબ, અહીંથી જે 24 કુવા આવ છે, એ 24 કુવા આવને અને તળાવને શું સંબંધ છે?
જી. અચ્છા, 24 કુવાની જે આવ છે, હવે જ્યારે આપણે આ રાજાશાહી વખતમાં જે આ રચના કરવામાં આવી છે એ પ્રમાણે જ્યારે હમીરસર તળાવની અંદર પાણીનું લેવલ જ્યારે નીચું થાય અને ખાલી થાય ત્યારે અહીંયા જે એન્જિનિયરિંગ કોલેજ રોડ પાસે એક ગેટ છે આ 24 કુવાનો, એ ગેટને ખુલ્લો કરવામાં આવે અને પાણી આ ડેમમાંથી એ હમીરસર તરફ વહે અને હમીરસરનું પાણી જે છે એનું જે લેવલ છે એ લેવલ જળવાઈ રહે.
અચ્છા સાહેબ, આપનો શું સંબંધ રહ્યો છે 24 કુવા સાથે?
24 કુવા સાથે સંબંધ તો સાહેબ, આ જે એનું જ્યારે મેન્ટેનન્સનું કામ હતું ત્યારે એ મેં કામમાં ખાસ અંગત રસ લઈને રાખેલું આ કામ હમીરસર પ્રત્યે લાગણી હોવાને કારણે, અને એ આખી ટનલ અમે માટીની આખી સાફ કરાવી અને એન્જિનિયરિંગ કોલેજથી અંદર અમે અંદર ટનલમાં જઈ અને હિલ ગાર્ડન રોડ પાસેથી બહાર નીકળેલા અને આખું સફાઈનું કામ અમે કરેલું હતું.
દોસ્તો, તો આપણી સાથે વિશેષ વ્યક્તિ છે કે જેમણે ટનલને સાફ કરવાનું કામ કર્યું છે, ટનલને અંદરથી જોઈ છે અને 24 કુવાને પૂરેપૂરા ઠીક રીતે ચણવાનું કામ પણ એમણે કર્યું છે. અને એમણે આ કામ ખાસ એટલે કર્યું કે એમને ભુજ માટે લાગણી છે, હમીરસર માટે લાગણી છે, ભુજના પાણી માટે લાગણી છે. સાહેબ, આ ટનલ વિશે થોડી વાત કરશો? એ ટનલ કેવા પ્રકારની છે?
અચ્છા,
આમ એવું આપણે વાર્તાઓમાં વાંચતા હોઈએ છીએ કે ભાઈ ભુજથી માંડીને જામનગર સુધી ટનલ છે ને એમાં ભુજંગ નાગની પૂંછડી છે અને એવી ઘણી બધી વાતો સાંભળીએ છીએ. પણ તમે એક સાચી રાજાશાહી ટનલ જોઈ છે, સાફ પણ કરી છે, તો એનું એન્જિનિયરિંગ, આપ પોતે પણ એક સિવિલ એન્જિનિયર છો, તો એના એન્જિનિયરિંગ વિશે થોડી માહિતી આપો.
જી જી. એમાં સાહેબ એવું છે કે અહીંથી જે ટનલ જે આ જે બનાવવામાં આવી છે એનું રીઝન એ છે કે ત્યાં હાર્ડ રોક છે. આ પર્વતને આખું ઉપરથી એ જમાનામાં ત્યારે તોડી અને આખી કેનાલ કરવું એ કામ થોડું વધારે દુષ્કર હતું. પણ ત્યારે એ બધા આપણા તજજ્ઞોએ વિચારી અને અહીંયાથી આ ઉમાસર તળાવથી આપણે હિલ ગાર્ડન જે રોડ અત્યારે બનેલો છે ત્યાં સુધીનું આખું જે લેવલ હતું એ લેવલ ઊંચું હતું, એટલે આ ટનલ પાણીને જવા માટે બનાવવામાં આવી. અને એ આખી આપણે એક વ્યક્તિ ઊભી આમ ચાલીને જઈ શકીએ એટલી ઊંચાઈની હાઇટની ટનલ છે. અને એમાં વચ્ચે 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 આ કૂવા બનાવવાનું કારણ એ જ કે એમાં જ્યારે જે તે વખતે ક્યાંય સ્લજ અથવા તો માટીનો ભરાવો થાય કે કાંઈ બી થાય તો એને આપણે સફાઈ કરી શકીએ અને આ ટનલને થ્રુ આપણે ફંક્શનલ રાખી શકીએ. એના માટે આ વચ્ચે વચ્ચે આવી રીતે ઉપરથી વેલ આ કૂવાઓ બનાવવામાં આવ્યા.
સાહેબ, અત્યારે તો ટનલ બનાવવી હોય તો ઘણી બધી ડ્રીલ જેવા સાધનો આવે, પછી પેલું જેસીબી આવે, તો લોકોએ બહુ જ જોયું છે કે જરા બધું ખોદી નાખે, ગમે એવી હાર્ડ વસ્તુ એને તોડી નાખે.
જી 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 જી.
હવે આ એક તો એ કે આ જે ટનલ છે એ કેટલા વર્ષ પહેલાં બનેલી હશે?
હવે એ સાહેબ એક્ઝેક્ટ મને આઈડિયા નથી, પણ હશે ચોક્કસ સાહેબ, ચોક્કસ.
લગભગ 101 વર્ષ કે 70-100 વર્ષ જેવું ખરું.
હા હા, ચોક્કસ ચોક્કસ.
અને બીજું એ કે એક સિવિલ એન્જિનિયરિંગના વિદ્યાર્થી તરીકે આપ એ વિશે શું કહી શકો કે એમણે કયા પ્રકારના સાધનો વાપર્યા હશે એ વખતે આ ટનલ બનાવવા માટે?
ત્યારે તો સાહેબ મેન્યુઅલી જ કામ થયેલું હશે, કારણ કે બીજું કોઈ જ
પણ મેન્યુઅલમાં કયા પ્રકારની વસ્તુઓથી થયું હશે?
પ્રકારના કોષ છે, પછી આ પરાઈ એટલે કોસ કહીએ, પરાઈ, ત્રિકમ, પાવડા કે એ રીતે મેન્યુઅલી ખોદી અને આ બધી વસ્તુ એ લોકોએ કરેલી છે. અને હા, બસ બસ બસ, હા હા, ખુરપી, હા, બસ એ, હા હા હા.
હાથો હાથ જ ટાંકણાઓથી અને એ ખુરપીથી કે જે એ પ્રકારની વસ્તુઓ હોય એનાથી. દોસ્તો, અહીંયાથી આ ટનલ ચાલુ થાય છે, એટલે કે કેનાલ ચાલુ થાય છે આપણી 24 કુવાની. આપણે એની શરૂઆત પાસે આવી ગયા છીએ અને અહીંથી એને પ્રોટેક્શન આપવા માટે થઈને પાછળથી પાળી બનાવી છે એ પણ આપને દેખાય છે. તો સાહેબ, આ જે અત્યારે 24 કુવા આવો જે આપે સાફ કરી, એની કન્સ્ટ્રક્શનને બધું કરીને સરસ કરી, એ પછી એનું ફંક્શન કેવું રહ્યું છે?
એનું ફંક્શન સાહેબ બિલકુલ નથી એ મતલબ કે થઈ શક્યું. એનું કારણ એ છે કે એક તો જે હિલ ગાર્ડનનો જે રોડ છે, એ હિલ ગાર્ડનના રોડ ઉપર ત્યારે એ પાઇપ કલવર્ટ બનાવવામાં આવ્યા હતા. એ પાઇપ કલવર્ટ જે છે એ ઊંચા રહી ગયા છે અને જે ગ્રેવિટી ફ્લોથી જે પાણીનું લેવલ છે કેનાલમાંથી જવાનું એ નીચું છે. તો હવે એ ઊંચું પાણી આવે લેવલમાં અને નીકળે ત્યાં સુધી તો અહીંયાથી પાણી ઓવરફ્લોથી નીકળી જાય, એટલે એ પાણી પેલી બાજુ પાસે જ ન થઈ શકે એવી પરિસ્થિતિ છે.
ટૂંકમાં જે રિંગ રોડ બન્યો એ વખતે જ્યારે જે ઊંચાઈનું ધ્યાન રહેવું જોઈએ પાણીને લક્ષ્યમાં રાખીને, એ બરાબર ઊંચાઈનું ધ્યાન રાખવામાં નથી આવ્યું અને ત્યાં જેટલા નીચાણથી એને જગ્યા આપવાની જરૂર હતી અને એક પુલ બનાવવાની જરૂર હતી, એના બદલે ઊંચાણ ઉપર પુલ વગર જ સામાન્ય પાઇપો મૂકી દેવામાં આવ્યા અને એટલે આ 24 કુવા આખી આખી સાફ કરવામાં આવી, ઠીક કરવામાં આવી, તો પણ એનું પાણી હમીરસર સુધી પહોંચે એવી વ્યવસ્થા થવામાં નિષ્ફળતા મળી.
જી હા, જી જી, નથી આવ્યું. હા, જી જી, ચોક્કસ ચોક્કસ, હા હા, જી.
બરાબર? તો આ વાત મારા ખ્યાલથી બરાબર સમજ્યા છીએ અમે.
અને બીજું સાહેબ કે અત્યારે ત્યાં સહયોગનગર અને આ જે કોલોનીના વિસ્તારમાં જે ગટર લાઈન છે એ ફંક્શનલ નથી, એટલે શું થાય છે કે એનું પાણી ઓવરફ્લો થઈ અને અત્યારે 24 કુવાની આવમાં અંદર જ જાય છે.
આ ખૂબ દુઃખની વાત છે દોસ્તો કે ગટરના પ્રશ્નને કારણે 24 કુવામાં જ્યાં હમીરસર માટેનું અમૃત જેવું પાણી વહેવાનું હતું, એના બદલે અત્યારે ગટર વ્યવસ્થાની તકલીફને કારણે ગટરનું પાણી આજે ઘૂસી રહ્યું છે 24 કુવામાં અને એ જે 24 કુવાની ટનલ છે એ ટનલમાં ગટરની સ્લજ જમા થઈ રહી છે અને એ કારણે એનું જે ફંક્શન છે એને અત્યારે તો એ નજીકના ભવિષ્યમાં દેખાતું નથી કે ચાલુ થઈ શકશે. આપને પણ એવું લાગે છે સાહેબ?
જી હા, એ કારણ કે હવે સ્લજ અંદર જમા થાય એટલે જ્યારે બી આપણે હિલ ગાર્ડન પાસે બી આપણે લેવલ એનું આપણે મેન્ટેન કરીએ તો એની સાથે સાથે પાછું આપણે આ 24 કુવાની જે આવનું આખું જે ટનલ છે એને આપણે સફાઈ કરવી જરૂરી બને છે.
સાહેબ, આ ભુજના લોકોને શું કહેવા માગશો આ 24 કુવા આવ વિશે?
<laughs> ભુજના લોકોને બહુ તમને કહું તો ઘણા બધા લોકોને આ આખી જે સિસ્ટમ છે એનાથી માહિતગાર બી નથી. અને આ વસ્તુ એક આપણો દરેક લોકોનો કહેવાય કે જે લોકોને હમીરસર સાથે લાગણી છે, તો આપણે જે તે આપણે રજૂઆતો કરી અને આ ફંક્શનલ થાય અને બધા આપણે ખાલી તંત્રને બી આપણે દોષ ન દઈએ, આપણે બધા સાથે રહી અને આ કામગીરી એ પાર પડે એવી રીતે આના આપણે જે કંઈ સોલ્યુશન છે વિચારી અને આ વસ્તુ ફંક્શનલ થાય એવી રીતે કોશિશ કરવી જોઈએ.
સાહેબ, ટેકનિકલી એક એન્જિનિયર તરીકે આપ શું કહેશો, આ વસ્તુનું સોલ્યુશન શક્ય છે? બે વસ્તુ હું આપને કહું.
હા
એક તો આજે પાણીઓ ઘૂસી જાય છે ઘરમાં, એનું સોલ્યુશન છે કે નહીં ટેકનિકલી આપણી પાસે?
હા હા સાહેબ, એનું સોલ્યુશન છે કે અત્યારે જે જે સોસાયટી આજે બની ગઈ છે તો એની ત્યાં પ્રોટેક્શન વોલ ઊંચી કરી, પ્રોટેક્શન વોલ ઊંચી કરી અને પછી જે એચએફએલનું લેવલ આપણે જે આવે છે, હવે એની અંદરના ભાગમાં જે મકાન નીચા છે તો એ પ્રોટેક્શન વોલથી આપણે આ ડેમનું પાણી અંદર આપણે જતું અટકાવી શકીએ, બરાબર.
છે. પ્રોટેક્શન વોલ બનાવી શકાય છે ત્યાં કને. અને સાહેબ, એની અંદર જ્યારે વરસાદ પડે સોસાયટીમાં,
અને અંદરના જે પાણી આવે છે, જે એન્જિનિયરિંગ કોલેજ, પોલિટેકનિક કોલેજ બાજુના વિસ્તારમાંથી જે પાણી આવે છે જે વરસાદનું, તો એમાં આગળ ત્યાં રોડ સાથે પેરેલલ એક ટનલ બનાવી અને આ પાણીને આપણે આ 24 કુવાની આવમાં ડાયવર્ટ કરી શકીએ. તો આ છતાં બી અમુક તજજ્ઞોનો આપણે અભિપ્રાય લેવો પડે કે ભાઈ આનું કઈ રીતે આપણે આનું નિરાકરણ કરી શકીએ.
પણ ટૂંકમાં એટલું તો ચોક્કસથી કહી શકાય કે જો મન હોય તો માળવે જવાય.
જી જી જી, ચોક્કસ.
એટલે કે જો ભુજના નાગરિકો ઈચ્છે તો આ પ્રશ્નનો જરૂરથી ઉકેલ આવી શકે.
હા હા હા, આવી શકે.
અહીંના જે રહીશો છે એમને જે જીવનું જોખમ થાય છે પાણી આવતી વખતે એ પણ ટાળી શકાય, જાનમાલનું જોખમ પણ ટાળી શકાય.
હા હા હા, ટાળી શકાય. જી.
આના ઉપરાંત જે મારે એક સવાલ હતો એ આપને એ પૂછવો હતો કે 24 કુવા આવ જે અત્યારે ઘણા બધા કારણોસર ખોટકાઈ ગઈ છે, બગડી ગઈ છે, ટેકનિકલી એને ચાલુ કરવામાં કેટલો ખર્ચો કહી શકાય?
હમ. એ તો સાહેબ એસ્ટિમેટ બનાવવું પડે, કારણ કે બધું જે વિગત બહુ લાંબી છે.
ના, મારે ખાલી એટલો જ નાનો સવાલ પૂછવાનો થાય કે શું એ ભુજને પોસાય કે ન પોસાય?
ના, એ ના, ચોક્કસ પોસાય, કેમ ન પોસાય? આટલું આજે હાર્દ જે હમીરસર જે છે, ભુજનું હાર્દ છે, એના માટે કોઈ બી ખર્ચો છે, આજે કોઈ બી નાગરિક એમ કે ભાઈ ગમે એટલો ખર્ચો છે એ ખર્ચો એ કરવો જોઈએ.
હા
અને આ હમીરસર છે એ બારે મહિના ભરેલું રહે, કે જે રાજાશાહી વખતનું વિઝન છે કે ભાઈ હમીરસર તળાવ છે એ બારે મહિના ભરેલું રહે એ રીતે એ સિસ્ટમ છે તે ફંક્શનલ હોવી જોઈએ અને ભરેલું રહેવું જોઈએ, કે જે જોઈને એક જાતની એક આનંદની અનુભૂતિ આપણે નાગરિકને દરેકને થાય.
દોસ્તો, હમીરસર આપણે સૌને પ્યારું છે અને જો આપણે સૌ આ વાત ઠીકથી સમજીએ કે હમીરસરની જે આવ છે, 24 કુવા આવ છે કે લંકીની આવ છે કે બીજી પણ જે જગ્યાએથી હમીરસરને પાણી આવે છે, જો આપણે એને સારી રીતે મેન્ટેન કરીએ, એને આપણે સારી રીતે રાખીએ તો આપણું હમીરસર કાયમ માટે સરસ બને. અને હમીરસરમાં જે પાણી આવે છે એ પાણીથી ભુજનું સૌંદર્ય તો વધે જ છે, આપણા હૃદયમાં પણ આપણે એને ખૂબ જ લાગણીથી જોઈએ છીએ. એના ઉપરાંત જે પાણી વહી જાય છે એ પાણી આપણું રોકાઈ રહે અને આપણા તળના પાણી પણ એનાથી ઊંચા આવી શકે છે. તો આપણે સૌએ એ વાત ખૂબ સમજવી જોઈએ. સાહેબ, છેલ્લો શું સંદેશ આપવા માગશો આપ?
<laughs> છેલ્લો સંદેશો તો એ જ છે કે ભાઈ, આ જે કામ છે એમાં દરેક તંત્ર, દરેક જાગૃત નાગરિક બધા ભેગા થઈ અને આ જેમ બને એમ જલ્દી ફંક્શનલ થાય અને હમીરસર 12 મહિના સુધી ભરેલું રહે એવી આપણી કોશિશ હોવી જોઈએ.
Thank you so much. આપે આપનો સમય આપ્યો અને ખાસ રૂબરૂ આવી અવાવરું જગ્યાએ ધક્કો કર્યો એ માટે ખૂબ ખૂબ આભાર. ભુજના દરેક નાગરિક વતીથી હું આપનો આભાર માનું છું અને ભવિષ્યમાં પણ પાણી વિશેની કોઈ પણ આ પ્રકારની માહિતી હોય તો અમે જરૂરથી આપ પાસે આવશું અને આપ જરૂરથી એ માહિતી ભુજના નાગરિકોને આપજો, જેથી ભુજના નાગરિકોને પાણીની સમજ વધે અને એટલે ભુજનું પાણી વધે અને ભુજના નાગરિકોનું પાણી પણ વધે.
એક વસ્તુ કહું સાહેબ આપને કે હવે આના ઉપરથી આપણે એક બોધપાઠ લેવા જેવો છે કે ભાઈ, આજુબાજુ આવી વોટર બોડીની આજુબાજુ જ્યારે બી જમીનને પહેલાં તો એને કરવામાં આવે છે એગ્રીકલ્ચરમાંથી, તો એ વસ્તુ જ્યારે કરવામાં આવે ત્યારે આનું એચએફએલનું ખ્યાલ રાખવામાં આવે અને એ જમીનનું લેવલ છે એ એચએફએલથી ઊંચું હોવું જરૂરી છે. ન હોય તો પહેલાં ઓનરને જાણ કરવામાં આવે કે ભાઈ, આનું એચએફએલ તમે ઊંચું, એચએફએલથી આ જમીનનું લેવલ ઊંચું રાખો. અચ્છા, ત્યારબાદ જ્યારે બી બાંધકામની મંજૂરી આપવામાં આવે ત્યારે પણ આ જગ્યા જે છે એ જગ્યાનું એચએફએલના લેવલથી એની પ્લિન્થ હાઇટ કે એ ઊંચી છે કે નહીં એવું એક ડિમાર્કેશન હોય અને એનાથી મકાન ઊંચા બને તો આવી પરિસ્થિતિ ભવિષ્યમાં ઉપસ્થિત ન થાય.
તો ખૂબ ખૂબ આભાર આપનો, બહુ સરસ માહિતી આપી. અને જે લોકો નવા મકાન ખરીદી રહ્યા છે, જે લોકો નવા મકાન લઈ રહ્યા છે, પ્લોટ્સ લઈ રહ્યા છે, એ લોકો પણ આ વાતનું ધ્યાન રાખે કે એમનું જ્યાં ક્યાંય પણ પ્લોટ છે, જ્યાં કોઈ પણ જગ્યા છે, ત્યાં આસપાસના પાણીની શું પરિસ્થિતિ છે, વરસાદનું પાણી કેટલે આવે છે, આસપાસ કોઈ વોટર બોડી છે કે નહીં, વોટર બોડીથી એમનું પોતાનું બાંધકામ કેટલું ઊંચું છે. આ બધી વસ્તુઓ ત્યારે બહુ અગત્યની બની જાય કે જ્યારે હદ બહારનું પાણી આવી જાય, આપણે ધાર્યું ન હોય એવું ફ્લડ આવી જાય, ત્યારે આ બધી વસ્તુથી આપણને અને આપણા પરિવારને જીવનું જોખમ થઈ શકે, માલનું જોખમ થઈ શકે. તો દોસ્તો, આ વાત આપણે સૌ ધ્યાનમાં રાખીએ અને હવે પછી ક્યારે પણ આપણે આ કામ કરીએ ત્યારે જરૂરથી આ વાતોને ઠીકથી સમજીને કરીએ. Thank you so much સાહેબ, આપે વખત આપ્યો અને આવી અવાવરું જગ્યાએ આવ્યા અને ખૂબ ખૂબ સરસ માહિતી આપી ભુજના રહેવાસીઓને. Thank you so much.